નમસ્તે ગુજરાતી મિત્રો, કેમ છો આપ બધા? આશા રાખું છું કે હું આપ બધા મજામાં જ હશો. હવે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણે જે રેશન કાર્ડનું ઈ કેવાયસી હજી સુધી જે લોકોએ કમ્પ્લીટ નથી કર્યું તો એ કેટલા દિવસમાં કમ્પ્લીટ કરવાનું રહેશે. રેશન કાર્ડનું ઈ કેવાયસી જો હજી સુધી નથી થયું તો એ રેશન કાર્ડ e kyc કરવા માટેની છેલ્લી તારીખ કઈ છે? કેવાયસી વગર પણ રેશન કાર્ડના લાભો અને અન્ય લાભો મળવા પાત્ર છે કે કેમ? તો મિત્રો, રેશન કાર્ડમાં જેટલા સભ્યો હોય એ દરેકનું ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. આપે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે જો રેશન કાર્ડમાં ઈ કેવાયસી નહીં કર્યું હોય તો અમુક પ્રકારના લાભ એ ઓટોમેટિક બંધ થઈ જશે. તો મિત્રો, એવું નથી. ખોટી એવી અફવાઓથી દૂર રહેવું. મિત્રો, જો રેશન કાર્ડમાં ઈ કેવાયસી નહીં થયું હોય તેમ છતાં પણ રાશન તો આપને મળશે. અને રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ છે. આટલા સમયગાળા દરમિયાન દરેક સભ્યનું ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. મિત્રો, રેશન કાર્ડમાં ઘરે બેઠા આપણે ઈ કેવાયસી કઈ રીતે કરવું એ પણ આપણા મોબાઈલથી, તો એ ઉપર જે લિંક આપેલી છે એ વિડીયો આપ પૂરેપૂરો જોઈ શકો છો. એમાં આપને ઘરે બેઠા ખ્યાલ આવી જશે, મોબાઈલથી કેવાયસી કરવાનો ખ્યાલ આવી જશે. ચાલો મિત્રો, મળશું આપણે નવા એક વિડીયોમાં.